સુરતની તાપી નદીમાં આવેલા પ્રચંડ જળપ્રવાહમાં કૃત્રિમ તળાવ ડૂબ્યું, તંત્ર દોડતું થયું. દક્ષિણ ગુજરાતની જીવનરેખા ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડાતા સુરતમાંથી પસાર થતી તાપી નદી બે કાંઠે વહી રહી છે. જળપ્રવાહ વધતા ઢકા ઓવારા ખાતે વિસર્જન માટે બનાવેલું કૃત્રિમ તળાવ પૂરમાં ગરકાવ થયું છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને મહારાષ્ટ્રના હથનુર પ્રકાશા ડેમમાંથી આવક વધતા ઉકાઈ ડેમમાંથી 1 લાખ ક્યુસેક જેટલું પાણી છોડાયું છે, જેના કારણે તાપી નદીનો પ્રવાહ વધ્યો છે અને ગણેશ વિસર્જન માટે તંત્રે બનાવેલું તળાવ ડૂબી જતા તંત્ર વૈકલ્પિક સ્થળની વ્યવસ્થા કરવા દોડતું થયું છે. Report by Bhavesh Trivedi, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.